પડ્યું ગાબડું મોટી સંખ્યામાં ઠાકોર સમાજના અને આદિવાસી સમાજના લોકો ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા કોંગ્રેસના ઉમેદવાર ગિનીબેન ઠાકુરે દાતામાં કોંગ્રેસ કાર્યાલય કર્યું શરૂ મોટી સંખ્યામાં લોકો રહ્યા હાજર ગેનીબેન તું આગે બઢો હમ તુમારે સાથે ના નારા લગાયા દાતામાં ગેનીબેને સભા યોજી સભામાં ભારે ભીડ જોવા મળી દાતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ કોંગ્રેસના અને આગેવાનો રહ્યા હાજર સૌથી વધારે લીડથી જીતીશું એવા ગોવિંદ ઠાકોર દાતા મા એકાવી મા અંબાજી જેથી હોય એ રકોપા ના કરે ત્યારે આ એક લોકશાહીનો ભાગ છે લોકશાહીમાં મતદારોનો સંપર્ક કરવો આગેવાનો સાથે વાત કરવી અને એમની ચૂંટણી માટે જે નાના મોટી સિસ્ટમો ગોઠવવાની હોય કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી હોય લોકો સુધી પહોંચે અને આ પ્રકારની જે અમારી મહેનત છે કે હવે ધીમે ધીમે દાતા તારીખો કાયમી કોંગ્રેસનો ઘટ ગયો છે અને લોકસભામાં પણ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે અહીંયા ભૂતકાળની અંદર અનેક કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર નવમાં કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર એ ટાઈમે આદિવાસીઓ માટે ઓબીસી માટે અનેક પ્રકારના કાયદાઓ જમીન એ પોતે જે હક ધરાવતા હોય માલિકી ધરાવતા હોય અને અથવા તો જે કબજો ધરાવે એમને રેગ્યુલેશન થાય શિક્ષણ મળે આરોગ્યની સુવિધાઓ મળે આદિવાસીમાં સ્થાનિક રોજગારી મળે આ તમામ પ્રકારના કાયદાના રૂપમાં એમણે જ્યારે જોગપાઈ કરી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક એ કાયદાનો અમલ નથી થતો દાતા વિસ્તાર એ બહુ હું માનું છું અત્યારે પણ ક્યાંક ને ક્યાંક જે બીજા વિસ્તારો કરતા ઘણો જ પછાત છે અને ઘણો પછાત છે ત્યારે વ્યક્તિગત રીતે કે એક પ્રોજેક્ટના ભાગરૂપે આ જીરા ગ્રાઉન્ડ ઉપર જે યોજનાઓ છે યોજનાઓ કોઈ પણ સરકારની રહેવાની પણ એનું અમલીકરણ જે લોકો સુધી પહોંચે એનો લાભ મળે એ ક્યાંક ને ક્યાંક જે સિસ્ટમના અભાવે જે તકલીફો છે એમાં પણ અમે જેટલું થાય એટલો પૂરેપૂરો પ્રયત્ન કરીશું પણ બનાસકાંઠા સમગ્ર જિલ્લો આ વખતે તમે જુઓ તો નડાબેટથી અંબાજી સુધી તમામ લોકો તન મનને ધનથી જ્યારે મદદ કરી રહ્યા છે આશીર્વાદ આપી રહ્યા છે ત્યારે સો ટકા કાર્યાલયનું જે ઉદઘાટન વપર્યું એ ઉત્તર સુધી સામે થયું છે ત્યારે મને સુકનમાં હું ક્યાંક ને ક્યાંક માનું છું અને મને પોતાને ખબર નથી પણ છતાં એ રીતે થયું છે તો સો ટકા મને ભરોસો છે કે મા ચંદંબાના આશીર્વાદ એ કોંગ્રેસ પાર્ટી છે સરકારી કરી છે એમના માટે મારે કંઈ કહેવું યોગ્ય નથી નક્સલવાદ તાપવા માટે અમારા વડાપ્રધાનો શહીદ છે નક્સલવાદ તાપવા માટે છત્તીસગઢની આખી અમારી કોંગ્રેસ એક જ દિવસે હોબાઈ ગઈ અને આ પ્રવૃત્તિઓને રોકવા માટે કોંગ્રેસે અનેક નેતાઓ એ બલિદાન એક શહીદી એમને વરી છે અને એ બાબતમાં અમારી શહીદી એ દેશના લોકો જાણે છે એમને ચાહે આ દેશની આઝાદી માટે કે આ દેશના આતંકવાદ માટે કરીને ચાહે એક કાંટો ભાગ્યો હોય એવું બતાવે તો કદાચ એમને નક્સલવાદી કહે તો બરોબર છે પણ એમના જે કાંઈ હોય એ વાતો હોય કે એમના ભાષણો હોય કે એમના જે ઉચ્ચારો હોય એની લોકશાહીમાં સ્વતંત્ર છે અને એમને જે ટીકા કરવી હોય કરે ઇતિહાસ એ અમારી સામે ખબર છે

એની હત્યા કરવાવાળા એ ગાંધીજીનું નામ એમના મોઢે ના છૂભે અને મહારાણા પ્રતાપ એ તો એક બહારથી કે જેણે અંગ્રેજો સામે કે બીજા સામે ક્યારેય ઝૂક્યો નહોતો એના સામ્રાજ્ય માટે એના પ્રજાને વફાદાર રહેવા માટે એમણે સત્તા ગુમાવી હતી પણ ક્યાંય ઝૂક્યો નહોતો એટલે મહારાણા પ્રતાપ અને ગાંધીજી એમના મોઢે ના છોભે એ તો ઇતિહાસ જેના નામે ગવા હોય એમને જ શોભે